તો ગાઈઝ, આપણે રેડી થઈ ગયા. જો, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. ભાભી મારા પોતું
પોતું મારું.
પર શિયાળે.
શિયાળો પોતું નહીં કરવાનું.
ઓ, અમારો આમાં તો નરું આવશે. આ હા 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 હા.
પોતું મારવાનું નહીં.
ગુડ મોર્નિંગ ડોશી, ગુડ મોર્નિંગ. તો ડોશી હતા આજે. હા, જો તૈયાર થઈને નડે. હવે મંદિર દર્શન કરી લઈએ.
હોજી પાડી.
એમી જઈએ મમ્મી.
જી પાડી લઉં થી.
કશું નહીં ને, બાટલી પાઇપ ચાલે મેં મેં શરમ પડી જાય.
તે મંગાઈને પાઈ દે ના કે મહિનો.
અબર હું તને કહું.
કાલ લેતા આવશું.
550 રૂપિયા આજે તો દે પાર.
હાય હાય.
એના લેવાના.
હજાર આવે, હજાર.
પેલી લાવવાની હાય વાળી બધું લાવવાનું તને હાલ દે.
જો. મારે લુગડા લાવવાના હજુ. ભાઈ ને લઈ ગયા આપણે બાઇક લઈને આગળ ઊભો. ભાઈ, જઈએ. શું મારે? હા, શિવમ ડ્રાઈવર આવી ગયો. શું મહેમાન, તો સારું ને? મજા મજા. જો મિત્રો, નેહરી ગયા હવે. એ હાથો સોલી નાખા આપણે જો.
એક ખરી ખરી ડોક્યુમેન્ટમાં. હા, એ જ ને, બીજી ના આવે. પેલા એને તો હજુ એક સહી નહીં લીધી.
કને?
આ ઇમરાને. એ તો પતી ગયું પેલા.
જીતીન, જીતીન. હા. પેલું 160 નહેરું ને, એ જોરદાર હે.
કે મેં મને કે 100 રૂપિયા લાગશે કે
જો, આઈ આપણો હોન્ડા શોરૂમ કળી. બાઈક બાઈક લીધા. હા, આર્યું આપણું હોન્ડા SP 125. આ મોમાએ છોડાવી બીજું.
બધું આવે.
આ ડિસ્ક બ્રેક વાળું પાલટી.
પાર્ટી વાલટી કહે ને ભાઈ, એ બધું બોલી ઉતારે વિડીયો.
અરે, આપણું બાઈક. અલા, પોઈન્ટ તો બંધ કરો લે. બેઠા એ શું વાત કરો? હું તો વિડીયો ઉતારું. એ લેવા દે.
આ બે તો જવા દે, જવા દો, જવા દો, વારા ફરતી લઈ રેડા પણ બે દે પહાડ આગળ આગળ.
એક આગળ ના બીજા બધા પહાડ. હા, આવજો તમે કાકા.
હા, એવું ચાલે. અમારે એવામાં એવું થઈ ગયું ને તમારું આમાં એવું બધે એવું થઈ ગયું. તો જય માતા. જોઈ લો મિત્રો, આપણા બાઇક લઈને નેરી ગયા બહાર અને પેટ્રોલ પંપે ગયા બાઇકમાં પેટ્રોલ પુરાવા. નહીં જીતે બહાર ત્યાં આવવા જોઈએ. હવે આપણે સ્પ્લેન્ડર લઈને જવાનું ઘરે.
શું મારે પણ હું તો અંદર બોલું પેલો શોર્ટ વીડિયો તો બોલો.
વ્લોગ ઓહો નહીં,
એ તો જેટલું
હવે ચેણે આવો પેટ્રોલ પંપથી બહાર, પેટ્રોલ નખાઈ દે પછી જઈએ.
હા ચલજી લે હો એને.
ખેત થઈ ગયો, હજુ આયા નહીં. એ ઊભું બાઈક લઈ પેલો સોરે છે જીતીને આગળ આગળની સાઈડ. તો જો ભાઈ, આ શોરૂમ ગાડીનો, હા, આપણો કલોલ સતરાલ વાળો હાઈવે. જો મિત્રો, આપણો હાર લેવા ઊભા રહ્યા એટલે
પાછાનું.
પાંચ હાર લીધા. જીતીનભાઈ ઊભા રહ્યા
હલો, કેટલી વાર હે? ફોન લાવ ને, સ્કેનર કરું.
બાઈક માટે બીજો હાર લેવાનો આગળથી. એવું ના કહેવાય. તો જો મિત્રો, ચા બે ઊભા રહ્યા આપણા. કઈ જગ્યા હેરી? આ જગ્યા નામ નહીં ખબર, મને કડીમાં ઊભા હે નહીં જીતે ને, કડીમાં ઊભા ચાની હોટલે. આ બાબુ કાર્યું આપણા વાળું બાઈક, આ એ આપણું હ, પેલું એ આપણું હ. ચોથું હજુ એ નારિયેળ લેવા જો પેલો ઊભો પેલી સાઈડ. આ હેલ્મેટ અમારું હ, આ એ અમારું, બીજા બે ઘરે પડે.
અને આ તો 650 હતા, સેલમાં નાખ્યું એટલે તમારા આટલા જ રહ્યા.
શું કરતા મોટા આપણે એલર્જી થઈ જાય ખાલી ખોટું.
અમુક બધા યાર દુકાનમાં હું જઈએ તો ના ગમે આપણે.
આ ભલે એની માં સસ્તું આવે.
અમે નિહારી ગયા બાઇક લઈને રોડ પહાડ આવો હ, અમે જઈએ છીએ, આપણે પહોંચ્યા છીએ આપણા. જય માતાજી.
જય માતાજી.
બોલીએ જો, બોલી બોલશે જો. ના, શું કહેવાનું આપણા?
જય માતાજી. Like like like.
Like કરો કે છે. હા, હેલો ગાય. તો જો ગાય, આપણું બાઇક આવી ગયું એટલે માતાજીનું મુહૂર્ત કરવાનું તો બધી મંદિરમાં ફરીએ. હા હે અમાર ભોણી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જો.
ગમતા હોય તો.
હા, પેલા હાર માર ચડાઈ. જો મિત્રો, આપણે મંદિરમાં બેસી રહ્યા છીએ, બહાર આવી નહીં, બાઈક બહાર પડી રહ્યું. હાલ આવતો મુહૂર્ત કરવાનું મંદિરે. લે અમા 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 લે લે ટોકડી કરો અમા. પેલો ઘરે પડેલો છે, ઘરે લઈ ગયો. ચોથી લાવ.
આપલી હાર લેતા.
નવી નહીં લાયા તું? ક્યાં?
હા.
ભાઈ પડી.
હા બેટા.
કેવું આપણે દુકાને?
હા, પણ આ ઓણે પૂછી જુઓ ને. મુકો બાઈકો લે કે આવો લે અને પેલા લેવા તેવા લઈ લે. એ એક જગ્યાએ ઉભા રહ્યા તે અલગ હતા અને આ બીજી જગ્યાએ લીધો. આવો નતો વાળી દે. સ્ટેરિંગ એ સ્ટેરિંગ એ.
વાત આવો માદે.
તે એ તો હોતો નહીં, પણ અમે વાર તો ખરી ચુંદડી લાય એમ બધું લાય લે પકડાય.
ડબલ હારામાં જોઈએ.
નહીં આલે, આજુ બધે જ બાકી છે, પણ બે ચમ હ.
ડબલમાં હે, મોટી હે.
ને આવડી મોટી લાવે ન્યાની હોત કોક તો લાવે.
બોલા બોલા કરી તમે હારણ ખોરો નાખી.
સુરાકા નાખજો, સુરાકા હશે બહુ બેસતા વાળા.
મેલના ચાલશે.
લેતા લોટો લેવો પાલ આવે એટલે પાલ ઉપર કરી
પાલના ચોલા કરાવજે, નકર પાલ રિહા પછી.
હો, એટલે ક્યાં દીધું તમને?
કશો વાંધો નહીં.
આવવાનું વાત કરો.
એવું ના.
એ કહેતી હતી એટલે ફેટિંગ કરાવી દેવાનું. બીજી ચો સુંદર.
પેલા ફોટા ચેર પડી ને.
આ તો ત્રણ હરી છે અને પછી બહુ નાહી દે. કરી ચાલુ કરી.
હવે જો પણ.
ડાયરેક્ટ બંધ થઈ જાય ને ચાલુ થઈ જાય. જો અરે વોટર સિસ્ટમ કરો ને ચાલુ. ચાલુ થયું ને? ડેટી ડેટી બસ લઈ લે. જો જોરદાર મસ્ત. જો ગાઈસ, આપણે બીજું બાઈક આવી ગયું, પોણા ભાઈ લઈને આયા. એમને છોડાવી દીધો અમારા હંગાત હંગાત.
અમે કોઈ ભરાઈને લઈને આયા, ઓનલાઈન
વાહ, એટલે તાણ ઉડી જાય. જો આ રહ્યું, બે એક જ સેમ જ છે. એક આ ડિસ્ક બ્રેક વાળું હ, ડિસ્પ્લે વાળો, અને અમારા હાદું હ. ડ્રમ બ્રેક નો ડિસ્પ્લે શું કહેવાય? અમારી ડિસ્પ્લે હા અને અમારા અડધી છે. આ ફરક. અને આ રેડ કલરનું અને આ ગ્રીન કલરનું.
છે જેનું નામ છે Realme 15X, જેમાં છે બહુ જ બધા ફીચર.
જોઈ લો.
7000 mAhની બેટરી, આટલું જ નહીં, 50 મેગાપિક્સલ વાળો કેમેરો પણ.
ગાઈસ, આપણે પહોંચી ગયા મોમાન ઘરે. માતાજી દર્શન કરા. મમ્મી, પૂરો ભોણો બધા બેઠા હા. આ બાઈકો પડે આપણા વાહમાં, કોઈ રહેતું નહીં, બધું ગાયબ થઈ ગયું. અમારે જેવું થયું હવે, અમારે કોઈ રહેતું નહીં.
તો સોલો નહીં કરું માતાજી.
આપણે બાપા રહ્યા. આ મોમાનું ઘર આવી રહ્યું ના વાળો. એ ટોપી
મી તો વાત
કોણ પડ્યું?
અલે ભાઈ, હા.
હવે તમે આવી જાઓ અંદર. નહીં મામા, હા, ચોકડી પર ઉભા રહ્યા. આ ચઈ ચોકડી છે?
આ ચેરી બનાવ કાળા, આ ચેરી.
ધર્મોળા વાળી.